Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈશ્વર કેટલો બધો દયાળુ છે. શિયાળા દરમિયાન જમીન ઉપર ભૂલથી ધાણા વેરાઈ પણ જાય ને તો પણ એ ઉગી જાય છે. એ જ ધાણા તમે ઉનાળામાં વાવીને બતાવો, નહીં ઉગી શકે. એને પાણી આપશો, ખાતર આપશો તોય પણ એ નહીં ઉગે. પરંતુ વેધર, આબોહવા, પ્રકૃતિ એ ધાણાને ઉગવા માટે ખૂબ સપોર્ટ કરતી હોય છે, કારણ કે ધાણા આપણા માટે ખૂબ જરૂરી છે. પરંતુ ગ્રીષ્મ ઋતુ દરમિયાન ધાણા ન થઈ શકે એટલા માટે એમાં ફળ આવી જાય, જેને આપણે ધાણા કહીએ છીએ. અને ધાણા જીરુંનો પાવડર કરીને આપણે સૌથી વધારે એનો ભોજનમાં ઉપયોગ કરતા હોઈએ છીએ અને 365 દિવસ આપણે એનો ઉપયોગ કરીએ છીએ. ધાણા જીરું આપણે જ્યારે મિક્સ કરીએ ત્યારે ધાણા સૌથી વધારે માત્રામાં રાખીએ છીએ અને જીરું ઓછી માત્રામાં રાખીએ છીએ. પરંતુ આપને ખ્યાલ પણ છે આ ધાણામાં કેટલી બધી મેડિસિન પ્રોપર્ટીઝ છે? આ ધાણા આપણને અનેક બીમારીમાંથી લડવા માટે મદદગાર સાબિત થતા હોય છે. તો ચાલો આપણે આ ધાણાનો સાયન્ટિફિક તથ્ય સાથે વિસ્તારથી વાત કરીશું. ધાણાના મેડિસિન પ્રોપર્ટીઝની જો વાત કરીએ તો આપણા શરીરને શુદ્ધ કરવા માટે ધાણા વરદાનરૂપ સાબિત થતા હોય છે. તો જે કોઈ લોકો પોતાના શરીરને શુદ્ધ રાખવા માગતા હોય, ઇન્ટરનલ શુદ્ધિ રાખવા ઈચ્છતા હોય, તો એવા તમામ લોકો માટે ધાણાનો સૌથી મહત્ત્વનો અને પહેલા નંબરનો ફાયદો છે, જે આપણે અચૂક ઉપયોગ લેવો જ જોઈએ. તો શું કરવું જોઈએ? જેવી ધાણાની સિઝન આવે ત્યારે દેશી ધાણા લઈ આવવાના છે. એક વ્યક્તિ પ્રમાણે 1થી 1.5 લીટર પાણી લેવાનું છે. તેની અંદર એક ચમચી સૂકા ધાણા નાખી દેવાના છે અને એક ચપટી માત્ર સૂંઠ નાખવાની છે. આ ધાણાને તમારે બસ હાથેથી મસળીને અધકચરા ફાડા કરી દેવાના છે, અંદર નાખી દેવાના છે અને પાણીને ઉકાળો. પાણીને એવી રીતે ઉકાળો કે પાણી ઉકળીને 200-250 ગ્રામ જેટલું બળી જાય. તમે 5થી 7 મિનિટ આ પાણીને ઉકાળશો. આ પાણીને ઠંડુ પડવા દો અને આ પાણીને પીવા માટે ઉપયોગ કરો. તમે જોજો, એક દિવસ તમે પાણી પીશો અને બીજે દિવસે તમે જ્યારે યુરિન કરવા જશો ત્યારે તમારો યુરિનનો કલર અલગ થયો હશે. 2-4 દિવસ જ્યારે તમે પીશો ત્યારે તમારું યુરિન સેન્સેશન વધારે આવશે, પેશાબ વધારે લાગશે, કારણ કે આ ધાણા જે છે તમારા શરીરમાં લિક્વિડ ફોર્મમાં જઈને તમારા શરીરનું આંતરિક શુદ્ધિકરણ કરી રહ્યું છે. તો આ ઉપાય વસંત ઋતુ દરમિયાન લગભગ માર્ચ કે એપ્રિલ મહિનાના 10 કે 15 દિવસ નક્કી કરો અને આનું જરૂર પાલન કરો. બીજા નંબરનો ફાયદો છે તીવ્ર રોગથી બચવા માટે. જ્યારે પણ ઘરની અંદર કોઈ લોકોને તીવ્ર રોગ આવે. હવે તીવ્ર રોગ એટલે શું? આમાં બે પ્રકારના રોગ આવે છે, એક તીવ્ર રોગ અને બીજો દીર્ઘ રોગ. દીર્ઘ રોગ એટલે કે જે લાંબા ગાળાના હોય, બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, જે 2-2 વર્ષથી, 3-3 વર્ષથી, 10-10 વર્ષથી તમારા શરીરની અંદર ઘર બનાવીને બેઠા હોય. હવે તીવ્ર રોગ એટલે શું? હવે શરદી થઈ ગઈ, તાવ આવી ગયો, ચિકનગુનિયા થઈ ગયો, ટાઇફોઇડ થઈ ગયો, મલેરિયા થઈ ગયો, આવી જે તીવ્ર બીમારીઓ આવે, આ બધા રોગ ત્યારે જ આવી શકે જ્યારે શરીરની અંદર કોઈ ટોક્સિક ગયું હોય, જે બહાર નીકળવા માટે પ્રયત્ન કરતું હોય. જે લાંબા ગાળાની બીમારી છે એ ત્યારે જ આપણા શરીરમાં આવે જ્યારે આપણે તીવ્ર રોગને સમજી શકતા નથી.
આમાં બે છે, એક તીવ્ર રોગ અને દીર્ઘ રોગ. એમાં જો તમે તીવ્ર રોગને મેનેજ કરી લો, જેમ કે તાવને, શરદીને, ઉધરસને, કફને, મેલેરિયાને, ચિકનગુનિયાને અને ટાઇફોઇડને. આમ જ્યારે રોગ ઘરના કોઈ પણ વ્યક્તિને આવે, તેમને પાણી આપો ત્યારે ધાણાવાળું જ પાણી આપવું જોઈએ. જ્યારે એમને કોઈ પાણી આપો ત્યારે ધાણાવાળું જ પાણી આપો, કારણ કે તીવ્ર રોગ જ્યારે આપણા શરીરમાં આવે છે ત્યારે આપણે બધાએ નોટિસ કર્યું હશે, આપણા શરીરનું ઇન્ટરનલ ટેમ્પરેચર વધી જતું હોય છે. અને જો એવા સમય દરમિયાન તમે શરીરની અંદર ધાણાવાળું પાણી નાખો અને તીવ્ર રોગ થોડા સમયમાં આપણા શરીરમાંથી જતો રહેશે અને લાંબા સમય સુધી તમને આ નિરોગી અને સ્વસ્થ રાખશે. ધાણાનો બીજા નંબરનો ફાયદો કે આપણા ઘરમાં જે કોઈ લોકો બીમાર પડે એને જે કે પાણીને બદલે ધાણાનું પાણી આપવાનું છે. ધાણાનું પાણી બનાવવાનું કઈ રીતે છે? એમાં લીટર કે 1.5 લીટર પાણી લેવાનું છે, અધકચરા ખાંડીને ધાણા નાખવાના છે અને શિયાળો હોય કે કફ થતો હોય તો એક ચપટી સૂંઠ નાખવાની છે. આ પાણીને 2થી 5 મિનિટ ઉકાળો અને પછી ઠંડુ પડવા દો. ઠંડુ પડી જાય પછી એને બોટલમાં ભરી લો અને આખો દિવસ આ જ પાણી પીવા માટે વાપરો. કિડની સંબંધિત સમસ્યાથી જો બચવું હોય તો ધાણાવાળું પાણી વરદાનરૂપ સાબિત થાય છે. જે કોઈ લોકોને કિડની સંબંધિત સમસ્યા સતાવતી હોય, પથરી થઈ હોય કે પછી ડાયાલિસિસ થઈ હોય કે પછી કિડનીમાં પ્રોબ્લેમ આવી ગઈ હોય, આ તમામ લોકોએ શું કરવાનું છે? આ ધાણાવાળું પાણી આખો દિવસ પીવાનું છે. જે કોઈ લોકો પોતાની કિડનીને સુરક્ષિત રાખવા ઈચ્છે છે તેવા લોકોએ મહિનામાં 2 દિવસ ધાણાવાળું જ પાણી પીવું જોઈએ, કારણ કે કિડની એક એવું ઓર્ગન છે જે બિચારું ક્યારેય આપણને કમ્પ્લેન કરતું નથી અને જ્યારે એ કમ્પ્લેન કરે ત્યારે ખૂબ લેટ થઈ ગયું હોય છે. ધીરે ધીરે ડાયાલિસિસ સાયકલ લાંબી થઈ જાય, પહેલાં હરરોજ કરાવવું પડતું હોય. જો ધાણાવાળું પાણી પીવે તો એ લોકોને અઠવાડિયામાં 2 વખત, 3 વખત ડાયાલિસિસ કરાવવું પડશે, પછી તો અઠવાડિયામાં એક જ વખત ડાયાલિસિસ કરાવવું પડશે. તો ધાણાવાળો પાણીનો ઉપયોગ કરો અને જે લોકો સ્વસ્થ છે અને જે લોકો પોતાની કિડની લાંબો સમય સુધી સ્વસ્થ રહે એ મહિનામાં 2 દિવસ સિલેક્ટ કરો અને એનું જ પાણી પીવો. ધાણાવાળું પાણી પીવાનું આગ્રહ રાખો. એ શું કરશે? તમારા શરીરની અંદર જઈને કિડનીની અંદર જે કંઈ ટોક્સિક ભેગા થયા છે એ સાફ કરીને કિડનીને ફરી સારી રીતે કાર્ય કરવા માટે મદદગાર સાબિત થશે. ધાણાનો બીજો સૌથી મહત્ત્વનો ફાયદો, જે કોઈ લોકોને શ્વસન સંબંધિત સમસ્યાઓ છે, જે લોકોને વારે વારે શરદી, ઉધરસ, કફ થઈ જાય છે, જે લોકોને પંપ લેવા પડે છે, જે લોકોને ફેફસામાં ઇન્ફેક્શન છે, તમામ જે શ્વસન સંબંધિત સમસ્યાઓ છે તેવા લોકો માટે ધાણા અને સૂંઠનું પાણી વરદાનરૂપ સાબિત થાય છે. તો શ્વસન સંબંધિત અનેક સમસ્યાઓથી આવા લોકો બચી શકતા હોય છે. હવે જે લોકોને ચામડીની બીમારી છે એવા લોકોએ તો ધાણાવાળું જ પાણી પીવું જોઈએ, કારણ કે ચામડીની બીમારી સમજો ક્યારે થઈ?
જ્યારે આપણા શરીરમાં અંદર કોઈ ટોક્સિક ગયા છે, જે સ્ટૂલ વાટે બહાર નીકળતા હોય છે, યુરિન વાટે બહાર નીકળતા હોય છે, સ્વેટિંગ વાટે બહાર નીકળતા હોય છે, પરંતુ આ તમામ આ દૂષણો છે, આ ટોક્સિન છે, એ બ્લડમાં ભળી જાય તો શું લેટ્રિન વાટે બ્લડ કઢાશે, યુરિન વાટે બ્લડ કઢાશે, સ્વેટિંગ વાટે બ્લડ કઢાશે? નહીં નીકળી શકે. તો શરીર શું કરશે? ચામડીની બીમારી કરીને ટોક્સિન બહાર કાઢવા માટે પ્રયત્ન કરશે. તો એવા સમય દરમિયાન જો તમે ઈચ્છતા હોવ કે લાંબા સમય સુધી ચામડીની બીમારી છે, સોરાયસિસ છે, ખરજવું છે, ધાધર છે, વોટેવર જે કંઈ તમને ચામડીની બીમારી હોય, તમામ સ્કિન ડિસીઝ હોય, એ સમય દરમિયાન જો ધાણાવાળું પાણી પીશો તો એને ચામડીની બીમારીમાંથી નિજાત મેળવવા માટે ખૂબ સારું પરિણામ મળશે. જે કોઈ લોકો વજન ઘટાડવા ઈચ્છે છે, તમે જે કોઈ ઉપાય કરો છો તમામ ઉપાયોની અંદર એક ઉપાય વધારે સામે સામેલ કરો, ધાણાવાળું પાણી પીવાનું રાખો. વર્તમાન સમયની અંદર તમે હજારો રૂપિયા ખર્ચો છો વજન ઘટાડવા માટે, છતાં સારું રિઝલ્ટ મળતું નથી, તો એક એવો ઉપાય કરો જેમાં તમારે કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી. તમામ લોકોએ શું કરવું જોઈએ? જો તમે ધાણાવાળું પાણી પીવાનું રાખશો તો એ તમને વજન ઘટાડવા માટે ખૂબ મદદગાર સાબિત થતું હોય છે. જે કોઈ લોકોની પેશાબ સંબંધિત સમસ્યાઓ છે, પેશાબમાં બળતરા થાય છે, યુરિનમાં જલન આવે છે, યુરિનમાં ઇન્ફેક્શન થયું છે, આ તમામ લોકો માટે ધાણાનું પાણી વરદાનરૂપ સાબિત થાય છે. જે કોઈ માતાઓ બહેનોની પ્રસૂતિ થઈ છે, જે કોઈ માતાઓ બહેનોની ડિલિવરી બાદ ધાણાવાળું જ પાણી પીવું જોઈએ, કારણ કે એ સમય દરમિયાન એના શરીરની અંદર મોટા પ્રમાણમાં વાયુ વધ્યું હોય અને એ વાયુ એના શરીરમાં નુકસાન ન કરે એવી તમામ માતાઓએ ધાણા અને સૂંઠવાળું જ પાણી પીવું જોઈએ. એમાં ધાણાની સાથે સાથે તમે સુવા ધાણા નાખી શકો છો, બીજી વસ્તુ પણ નાખી શકો છો, પરંતુ ધાણાવાળું પાણી તમે જ્યારે પીવો છો ત્યારે એ સમય દરમિયાન તમારા શરીરની અંદર ઘણા ટોક્સિન કે કચરો પડેલો હોય છે અને જો એ કચરો થોડા સમયની અંદર શુદ્ધિ નહીં થાય તો તમને મેદસ્વીતાપણાની બીમારી આવશે, તમને સાંધાના દુખાવો થશે અને આવું ન થાય એટલા માટે ડિલિવરી બાદ કમસે કમ માતાઓ બહેનોએ એક મહિના માટે ધાણા અને સૂંઠનું પાણી અથવા તો ધાણા અને સુવાનું પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ. ધાણાના આટલા બધા ફાયદા હોવાના કારણે એ માત્ર શાકમાં વઘાર કરવા માટે નથી. શાકમાં વઘાર તો તમને સ્વાદિષ્ટ લાગે છે એટલા માટે કરો જ છો, એ કરો જ, પરંતુ જણાવેલી સમસ્યાઓ હોય તો ધાણાનો ઉપયોગ આવી રીતે જરૂર કરવો જોઈએ. અંતે તમને સૌથી મોટું નિવેદન, હવે વેધર ઉપર આપણું કંટ્રોલ નથી. આપણે જે કંઈ પાણી પી રહ્યા છીએ એની ઉપર એક પ્રશ્નાર્થ ચિહ્ન થયો છે. આપણે વાતાવરણને તો શુદ્ધ કરીશું નહીં, પાણીને શુદ્ધ કરી શકશું નહીં. આપણે બસ એક જ ઉપાય કરવો જોઈએ, આપણા શરીરની અંદર જે કોઈ ટોક્સિન ગયા છે તે ટોક્સિનને આપણે કેવી રીતે બહાર કાઢી શકીએ? તો તમામ માતાઓ બહેનોએ, પરિવારજનોએ અઠવાડિયાની અંદર એક નિયમ અચૂક કરી નાખવો જોઈએ કે અઠવાડિયાની અંદર એક દિવસ તમામ લોકોએ સવારથી સાંજ સુધી ધાણાવાળું પાણી પીવાનું છે. પર વ્યક્તિ 1.5 લીટર પાણી લો.
જો તમે અઠવાડિયા માટે આ પાણી પીવાનો આગ્રહ રાખશો તો તમારું શરીર જે અશુદ્ધિ શરીરની અંદર ગઈ છે, વાતાવરણના માધ્યમથી, ટોક્સિનના માધ્યમથી, ભોજનના માધ્યમથી, એ તમામને બહાર કાઢવા માટે ધાણાવાળું પાણી વરદાનરૂપ સાબિત થાય છે. અને એ જ ધાણાનો સમય હવે આવી ગયો છે. પણ આપણે સૌથી મહત્ત્વની ભૂલ એ કરીએ છીએ કે જ્યારે પણ તમે ધાણા ખરીદવા જાઓ, ધાણા તો લેવાના છે, પરંતુ તેની જે નાની નાની સાઇઝની જે દેશી ધાણી આવે છે એ જ ખરીદવાનો આગ્રહ રાખીએ, કારણ કે જણાવેલી તમામ મેડિસિન પ્રોપર્ટીઝ મોટા ધાણામાં ઓછી હોય છે. અને દેશી નાની ધાણી જે છે બિલકુલ ગ્રીન કલરની હોય છે. જે ધાણી છે તેની મેડિસિન પ્રોપર્ટી ખૂબ વધારે પ્રમાણમાં હોય છે. તો તમારે ધાણા માત્ર ભોજનમાં નથી લેવાના. તો તમારે તમામ જે કોઈ સમસ્યાઓથી બચવું હોય અને જણાવેલી સમસ્યાઓ જો તમને સતાવતી હોય તો તમે ધાણાનો ઉપયોગ અલગ અલગ મેડિસિનની સાથે કરશો તો આ એક જ ધાણા અનેક બધી સમસ્યાઓમાંથી બચવા માટે રામબાણ મેડિસિન છે.